ભાવનગરના નિર્મળનગર હીરા બજારમાં હીરાના દલાલ અને ડાયમંડ એસોસિયેશનના પ્રમુખ ઘનશ્યામભાઈ ગોરસિયા સામે પોલીસ ફરિયાદ કરવાના મામલે ડાયમંડ એસોસિએશન અને હીરાના વેપારીઓમાં રોષ ફેલાયો છે અને કેટલાક વ્યાપારીઓ પ્રમુખના સમર્થનમાં સામે આવ્યા છે અને આવતીકાલે હીરા બજાર બંધનું એલાન જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા આપવામાં આવ્યું છે. ઘનશ્યામભાઈ ગોરસિયાના સમર્થનમાં આવેલા લોકોએ કેટલાક લોકોને અસંતોષ હોવાને પગલે વ્યક્તિગત હુમલાઓ કરી રહ્યા છે, પરંતુ સમગ્ર નિર્મળનગર બજારના વ્યાપારીઓ અને તેમની સાથે છીએ, જેમાં લોકો એકત્રિત થઈને સમર્થન જાહેર કર્યું હતું.
આજે આપ સૌને મીડિયાના માધ્યમ દ્વારા અમારે જે હકીકત છે એ વાત આપની સમક્ષ અમારે રજૂ કરવી છે. છેલ્લા ઘણા સમયથી ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન ઉપર નાના મોટા આક્ષેપો થાય છે. વ્યક્તિગત વાંધો વચકો હોય એના કારણે એ મોટું રૂપ આપી અને ખોટી તદ્દન ખોટી વાત ઉપજાવી અને ઇન્ટરવ્યુ આપી અને એસોસિએશનને નામ ખરાબ કરે છે. અત્યારે ડાયમંડ એસોસિએશનની સાથે આજે બધા એકત્રિત થયા છીએ. આપના માધ્યમ દ્વારા અમે જ્યાં સુધી ઘનશ્યામભાઈને તદ્દન સારામાં સારી રીતે એ નિર્દોષ કરે, જાહેરમાં માફી માગે, અગર તો કોઈ એને પજવણી થાય તો જિલ્લા ભાવનગર ડાયમંડ એસોસિએશનની હારે રહી અને ભાવનગરની અમે બજાર બંધ રાખીશું અને જ્યાં સુધી એને ન્યાય નહીં મળે અથવા ખોટા આક્ષેપો બંધ નહીં થાય ત્યાં સુધી અમે એની સપોર્ટ છીએ, અમે એની હારે છીએ. આપણે બધા એની હારે છીએ ને ભાઈ?
ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન કમિટી મેમ્બર. અત્યારની વિગતે જે જાણવા મળ્યા પ્રમાણે ઘનશ્યામભાઈ વિરુદ્ધ અને એક દલાલ વિરુદ્ધ એફઆઈઆર દાખલ થઈ છે. હાલમાં જ અત્યારે જાણવા મળ્યું છે આપના મીડિયાના માધ્યમથી. એ એફઆઈઆરનો વિષય એવો છે કે પીપળિયાવાળો દલાલ આજથી બે એક વર્ષ પહેલાં ભાવનગરની બજારની અંદરથી એ ઉધાર માલ લઈને હવે ગયો હતો, એટલે ભાવનગરની અંદર એ પેમેન્ટ દેવાનો નહોતો, એટલે મેં એને અહીં ભાવનગરની બજારમાં ધંધો કરતો બંધ કરાવી દીધો. એટલે એ ભાઈ સુરત અને મુંબઈ જઈને ભાવનગરવાળા વેપારી એને લાલચમાં આવીને હીરા વેચ્યા છે. ભાવનગરના વેપારીઓ લાલચમાં આવીને એને હીરા વેચ્યા છે. એ મેટર પાછી ભાવનગર આવી અને એ બે વચ્ચે સમાધાન થયું. સમાધાનના પેપરો પણ છે. પણ આ ખોટી રીતે ડાયમંડ એસોસિએશનના પ્રમુખ વિરુદ્ધ કઈ રીતે ફરિયાદ દાખલ થાય? વેચવાવાળો અને લેવાવાળાના મીડિયેટર તરીકે કોઈ પણ એસોસિએશન હોય, એ એસોસિએશનના પ્રમુખ વિરુદ્ધ કઈ રીતે ફરિયાદ દાખલ થાય? આ ખોટી ફરિયાદ દાખલ થતાં કાલ સવારથી ભાવનગર હીરા બજાર સજ્જડ બંધ રહેશે. આ ખોટી ફરિયાદ છે. આપ લોકોને જે ડોક્યુમેન્ટ જોતા હોય એ બેના સમાધાનના એ ડોક્યુમેન્ટ પણ એની પાસે છે.